ગુજરાત પોલીસે નક્કી કર્યું છે કે રાજ્યના નાગરિકોને, સામાન્ય નાગરિકોને જો કોઈ ટપોરીઓ દ્વારા કોઈ બી પ્રકારે હેરાન પરેશાન કરવામાં આવશે એના વરઘોડા તો જરૂરથી નીકળશે.
હર્ષભાઈ કહી તો દીધું કે ગુજરાતની અંદર જેમણે ખોટા કામ કર્યા છે, જે ગુનેગાર છે, એમનો વરઘોડો નીકળશે, એમનું સરઘસ નીકળશે. હવે હર્ષભાઈ છે જબરદસ્ત રીતે વરઘોડો કાઢી રહ્યા છે અને વરઘોડો કાઢવો પણ જોઈએ, કારણ કે ગુજરાતની અંદર આટલી આટલી નકલીની ભરમાર ચાલી રહી છે. ઈડી હોય, સીબીઆઈ હોય કે પછી સીએમઓમાંથી કોઈ ઓફિસર પકડાય. હવે એ જોવાનું છે કે જ્યારે પોતાના નેતાઓ સાથેના ફોટા વાયરલ થાય છે ત્યારે હર્ષભાઈ કેમ ચૂપ રહે છે? વાત આજે એ જ કરવી છે, કારણ કે કચ્છની અંદરથી જે આખી નકલી ઈડીની જે ટીમ પકડાઈ અને અચાનક હર્ષભાઈના અધિકારીઓએ, પોલીસ અધિકારીઓએ એમનો વરઘોડો કાઢ્યો અને સાહેબે જોરશોરથી આવીને ટ્વીટ કરી દીધું, પણ પછી એમને ખબર જ નથી કે પાછળ આમાં શું થઈ રહ્યું છે. હવે વાત અહીંયાથી શરૂ થાય છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિધિ. આજ મહિનાની અંદર એક કચ્છની અંદરથી નકલી ઈડીની ટીમ ઝડપાઈ અને એમનો વરઘોડો કાઢવામાં આવ્યો. વરઘોડો જેવો નીકળ્યો એવું જ હર્ષભાઈએ ટ્વીટ કર્યું અને આમ આદમી પાર્ટી છે તેમને આડે હાથ લીધી. સૌથી પહેલા હું તમને ફોટો બતાવીશ, જે અરવિંદ કેજરીવાલ છે તેમની સાથે જે આ નકલી ઈડીનો જે મેઇન વ્યક્તિ હતો એ ઝડપાયો હતો, એમની સાથેના ફોટા વાયરલ થયા હતા, કારણ કે ગળામાં કેસ આમ આદમી પાર્ટીનો પહેરેલો છે, એટલે હર્ષભાઈને મોકો મળી ગયો આમ આદમી પાર્ટી પર બોલવાનો. પણ હર્ષભાઈ એ ભૂલી ગયા કે આ જ વ્યક્તિના ફોટા તમારા જ ભાજપના નેતા સાથે છે. આ કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા છે, એમની સાથેનો જ આ ફોટો એમનો અત્યારે વાયરલ થઈ રહ્યો છે. હવે એ જોવાનું છે કે આ ફોટો જોયા પછી Harsh Sanghvi છે તે ફરી શું ટ્વીટ કરે છે, કારણ કે ટ્વીટની જે ભરમાર શરૂ થઈ હતી આપણને પહેલા હું તમને ફોટા બતાવી દઉં કે જે ઈડીના વ્યક્તિઓ ઝડપાયા હતા, જે નકલી ઈડીની ટીમ હતી એમાંથી જે આ વ્યક્તિ એમનો મેન છે, જેમનું સરઘસ કાઢવામાં આવ્યું હતું, એમના ફોટા અહીંયા અરવિંદ કેજરીવાલ સાથે છે. એમના ફોટા આપણને ઘણા બધા વ્યક્તિ સાથે જોવા મળે છે. ઈસુદાન ગઢવી સાથે પણ એમનો ફોટો છે. પછી શરૂ થાય છે ટ્વીટ. હર્ષ સંઘવીએ ટ્વીટ કર્યું છે, अरविंद केजरीवाल की आम आदमी पार्टी का एक और कारनामा सामने आया है। गुजरात में पार्टी के नेता ने ईडी की नकली टीम बनाई और उसके कैप्टन बनकर लोगों को लूटा। અરવિંદ કેજરીવાલે જબરદસ્ત રીતે આમ આદમી પાર્ટીને બારમાં લીધી છે. જેવો વરઘોડો કાઢ્યો એવું જ ટ્વીટ સામે આવ્યું. Kutch में पकड़ाई गई ईडी की नकली टीम कमांडर गुजरात आम आदमी पार्टी का नेता निकला। यह है केजरीवाल के चलो की करतूत के असली सबूत। અહીંયા એમણે વિડીયો મૂક્યો છે, જે સરઘસ કાઢવામાં આવ્યું છે, જે વરઘોડો કાઢવામાં આવ્યું છે. અહીંયા ફોટા ટ્વીટ કરવામાં આવ્યા છે ઈસુદાન ગઢવી સાથેના, અરવિંદ કેજરીવાલ સાથેના. હવે આ ટ્વીટ અહીંયા જ નથી ઊભું રહેતું, જવાબ મળે છે એમને સીધો જ gopal italia તરફથી. Gopal Italia ટ્વીટ કર્યું, બાઇટ પણ આપી છે, નિવેદન પણ આપ્યું છે. હવે સવાલ છે, લખ્યું હતું, Harsh Sanghvi ભાગે નહીં, ભાગતા નહીં, ટીવી પાછળ છુપાઈને ટ્રોલ સેનાની જેમ ટ્વીટની રમત કરવાના બદલે ગૃહમંત્રીને છાજે એમ સામી છાતીએ ચર્ચા કરવા હલિયાઓ. કચ્છની નકલી ઈડી મુદ્દે આમ આદમી પાર્ટીને એક્સપોઝ કરવા Harsh Sanghvi જાહેરમાં ડિબેટ કરવાના સમય સ્થળની જાણ કરે. અવારનવાર gopal italia છે તે Harsh Sanghviને કહી રહ્યા છે કે તમે મારી સામે આવો, મારી સાથે બેસીને તમે ડિબેટ કરો, દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. પછી શરૂ થાય છે નવો દોર. આવે છે આખા મુદ્દાને લઈને વિવાદમાં ઈસુદાન ગઢવી લખે છે, ગુજરાતની જનતાને ગુમરાહ કરવા હર્ષભાઈએ કહ્યું કે નકલી ઈડી વાળો ભાઈ આમ આદમી પાર્ટીનો છે, આ વાતમાં કોઈ તથ્ય નથી. એ વ્યક્તિ હાલમાં પાર્ટીનો હોદ્દેદાર કે કાર્યકર્તા પણ નથી. ગૃહમંત્રી તરીકે તમારે આ રીતે ખોટી ટ્વીટ કરીને જનતાને ગુમરાહ ન કરવી જોઈએ. ટ્વીટ એટલા માટે કરવામાં આવ્યું હશે, કદાચ હર્ષભાઈને એવું લાગતું હશે કે આમ આદમી પાર્ટીનો નેતા છે, અવારનવાર gopal italia છે એમને ખુલ્લી છાતી એમને પડકાર ફેંકે છે કે આવો મારી સામે બેસો, તમે ડિબેટ કરો, એટલે ક્યાંક એમને પસંદ પણ નહીં હોય, એટલે આમ આદમી પાર્ટીનો કોઈ વાંક દેખાયો એટલે સીધું જ ટ્વીટ કરી દેવામાં આવ્યું. હા, કદાચ બીજા નેતાઓની કે પછી કોઈ બીજા ગુનેગાર છે એમની પણ ટ્વીટ કરતા હશે, પણ ખાસ આ ટ્વીટ એટલા માટે ચર્ચામાં છે, આમ આદમી પાર્ટી આખી વાતમાં વચ્ચે આવી છે, નકલી ઈડીની ટીમ પકડાઈ છે, એટલે સાહેબને બોલવાનો મોકો મળી ગયો. પણ હવે એમને જવાબ આમ આદમી પાર્ટી આપી રહી છે. ગુજરાતમાં તમારા પ્રદેશ અધ્યક્ષ CR Patil 6000 કરોડનું કૌભાંડ કરવાવાળા વ્યક્તિ સાથે એક મંચ શેર કરે, પાછા મોટી મોટી વાતો કરીને એ કૌભાંડીના વખાણ કરે. તમારા ધારાસભ્ય એ કૌભાંડી સાથે એક મંચ પર બિરાજમાન થાય, તમારી રહેમ નજર હેઠળ એ કૌભાંડ કરીને ફરાર પણ થઈ જાય તોય તમે કંઈ ન કરી શકો, માત્ર મોટી મોટી વાતો સિવાય. સવાલ એ છે કે આ ભૂપેન્દ્રસિંહ ઝાલા છે કેટલા દિવસથી ફરાર છે, હજુ સુધી નથી પકડાયો, ભૂગર્ભમાં જતો રહ્યો છે, ખાલી એમના જે જામીન છે ફગાવી દેવામાં આવે છે, બધી જ વાત થાય છે, તેમ છતાં વ્યક્તિ ઝડપાયો નથી. તો આમનો વરઘોડો ક્યારે નીકળશે હર્ષભાઈ? તમને જ્યારે કોઈ મળી જાય છે એટલે વરઘોડો કાઢો છો, તો આમને શોધવામાં પણ એટલું તમે ધ્યાન આપો. તમે જ કહ્યું હતું કે ભૂપેન્દ્ર પટેલની સરકાર કામ કરી રહી છે, અમે બધા જ જોઈ રહ્યા છીએ કે તમે કામ કરો છો, કેવું કરો છો એ પણ અમે જોઈ રહ્યા છીએ, કારણ કે હજુ સુધી આ ભૂપેન્દ્રસિંહ ઝાલા છે ઝડપાયો નથી. વાત આપણે અહીંયા કચ્છના ઈડીની કરી રહ્યા છીએ. હવે તમે આ ફોટો જુઓ, ઈસુદાન ગઢવીએ ટ્વીટ કર્યું છે, ફોટો આપણને દેખાય છે એ જ વ્યક્તિનો vinod chavda સાથે. હવે આનો જવાબ છે એ આમ આદમી પાર્ટી Harsh Sanghvi છે તેમની પાસે માંગી રહી છે કે આ ફોટાનો જવાબ તમારે આપવો પડશે. તમારે સાથે એવું પણ લખવું પડશે કે ભાજપના નેતાઓ સાથે જેમના ફોટા વાયરલ થઈ રહ્યા છે એ પણ અપરાધી છે. તમને ફક્ત આમ આદમી પાર્ટી દેખાય છે તો સાથે તમે આ પણ ફોટો જોઈ લો. લખવામાં આવ્યું છે, અબ જંગ છેડી દીએ તો લંબી જાએગી મિસ્ટર હોમ મિનિસ્ટર જી.
आपके सांसद के साथ और पुलिस अफसर के साथ भी नकली ईडी वाले के फोटो बाहर आए हैं। अब बताओ भाजपा के एमपी के साथ क्या रिश्ता है और पुलिस के साथ भी। એ જ વ્યક્તિના જે અધિકારીઓ છે તેમના પોલીસ સાથેના પણ ફોટા વાયરલ છે. vinod chavda સાંસદ કચ્છના, એમની સાથેના પણ ફોટા વાયરલ છે. એ પછી ઈસુદાન ગઢવીએ માહિતી આપી છે, જે નિવેદન આપ્યું છે, ખાસ સાંભળવા જેવું છે, એ તમને સંભળાવીશું. પણ જ્યારે આ ટ્વીટ કરવામાં આવ્યું એ પછી જ્યારે ગોપાલ ઇટાલિયાને ખબર પડી કે આવું સામે આવ્યું છે, ત્યારે ફરી તેમણે એક નિવેદન આપ્યું છે, ટ્વીટ કર્યું છે, તે જોઈ લઈએ. ભગોડા ભાગે ભડવીર નહીં, ટ્વીટ કરીને ટીવી પાછળ છુપાઈને બીજા ઉપર કીચડ ઉછાળવું એ ગલી મહોલ્લાના ટપોરી કે ટ્રોલિયાનું કામ છે, ગૃહમંત્રીનું નહીં. ગૃહમંત્રી પાસે પુરાવા હોય અને સાબિતી હોય તો સામે બેસે, મળી સાથે ડિબેટ કરે અને મને જાહેરમાં ખુલ્લો પાડે. ટીવીની પાછળ છુપાઈને ફાંકા ફોજદારી કરવાના બદલે સામે આવો સંઘવી શેઠ, ડિબેટ કરો, જાહેરમાં મારી સાથે ડિબેટ કરીને આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડો. જો Harsh Sanghvi gopal italia સાથે જાહેરમાં ડિબેટ કરીને આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડશે તો હું રાજકારણ છોડીને આજીવન ખેતી કરીશ. તેમણે નિવેદન પણ આપ્યું છે, તે પણ સાંભળીશું. પણ સવાલ એ છે કે જે આ બધા જ ફોટા અહીંયા આ જે અપરાધી છે તેમના પોલીસ સાથેના પણ વાયરલ થયા છે. અહીંયા પોલીસને સાલનું સન્માન આપવામાં આવે છે, એમની સાથે ઊભા છે, તો એ વ્યક્તિનું vinod chavda police સાથે શું કનેક્શન છે? આમનો જવાબ હર્ષ સંઘવીને આપવો જોઈશે. આવું આમ આદમી પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે, કારણ કે મોટે ઉપાડે તેમણે આમ આદમી પાર્ટીના બધા જ નેતાઓ સાથેના ફોટો ટ્વીટ કરી દીધા. આમ એવું લાગે છે કે હવે રાજકારણમાં આમને સામનેની હવે જંગ ચાલી રહી છે. પણ ખાસ હવે જોવાનું છે કે આ વ્યક્તિ ઝડપાયા, વરઘોડો નીકળ્યો, સરઘસ નીકળ્યું, પણ હવે જ્યારે હર્ષ સંઘવીએ પણ જવાબ આપવો પડશે કે આ વ્યક્તિનું vinod chavda સાથે શું કનેક્શન છે. હવે તેઓ એવું કહેશે કે ફોટા પાડેલા છે, ફોટો તો કોઈની પણ સાથે હોય, તો અહીંયા સવાલ તો ફરી એક વખત આમ આદમી પાર્ટી સાથેનો પણ એવો જ આવે છે, ફોટા તો કોઈ પણ વ્યક્તિ સાથે પડાય. હવે આ જવાબ પણ આમ આદમી પાર્ટીએ Harsh Sanghvi પાસે માંગ્યો છે. હવે સૌથી પહેલા તો આપણે ઈસુદાન ગઢવીને સાંભળી લઈએ અને હમણાં જ જે ગોપાલ ઇટાલિયાએ ટ્વીટ કર્યું છે, પોતાનું નિવેદન આપ્યું છે આ બધી જ બાબતે, કારણ કે ફોટા હવે ભાજપ નેતા સાથે વાયરલ થયા છે, તે સાંભળીએ.
ગૃહમંત્રી તો ઠોઠ છે, 8 પાસ છે, પણ જનતા ભણેલી છે. હું ભણેલો છું, આપણે સૌ ભણેલા છીએ. આજે સવારથી ભાજપની ટોળકીએ, આજે એટલે કે તારીખ 14, આજે સવારથી ભાજપની ટોળકીએ ગુજરાતની જનતાની આંખોમાં ધૂળ નાખવાનું કામ ચાલુ કર્યું કે કચ્છમાં કોઈ નકલી ઈડીનો માણસ પકડાયો, એ માણસ પહેલાં કંઈક આપમાં હતો અને હવે એટલે આજે અથવા ગઈકાલે એણે એવી કબૂલાત કરી કે ભાઈ એણે જે પૈસા મળ્યા એ પૈસા ભાજપમાં એસપીને અને આમ આદમી પાર્ટી ત્રણેયને આપ્યા છે. એમ તો મારે અભણ ગૃહમંત્રીને, ઠોઠ 8 પાસને પૂછવું છે કે ભાઈ, 10 દિવસ પહેલા એફઆઈઆર થઈ નકલી ઈડીની, 10 દિવસ પહેલા ધરપકડ થઈ, 10 દિવસ પહેલા પોલીસે તપાસ ચાલુ કરી, 10 દિવસ પહેલા એને કોર્ટમાં લઈ જવામાં આવ્યો, 10 દિવસ પહેલા પોલીસે રિમાન્ડ માગ્યા બી હશે, નહીં બી માગ્યા હોય. આ તમામ ઘટના 10 દિવસ પહેલા બની. આજ 10 દિવસ પછી 8 પાસ ઠોઠ ગૃહમંત્રીને એવી ખબર પડે છે કે આ માણસે એસપીને, ભાજપને અને આપવાળાને પૈસા આપ્યા છે એમ. એ તો 10 દિવસ પછી ખબર પડે છે. ભાઈ, તમે અભણ છો, દુનિયા થોડી અભણ છે. ભણેલા છે બધા, કમસે કમ તમારા કરતા 4 ચોપડી વધારે 12મા સુધી ભણેલા માણસો હોય. કોની આંખમાં ધૂળ નાખવા નીકળ્યા છો ભાઈ? અને હિંમત હોય, તમારી વાત સાચી હોય તો આવી જાઓ ડિબેટમાં. ભાગો છો કેમ ભગોડાની જેમ? આવી જાઓ સામે. રેલવે સ્ટેશનના ટપોરીની જેમ ટ્વીટ ટ્વીટ કરીને ભાગી જાઓ છો, શરમ બરમ જેવું છે કે નહીં ભાઈ? ગૃહમંત્રીને છાજે એવી વાત કરો, હોદ્દાને શોભા આપે એવી વાત કરો. ટપોરી જેમ, ટ્રોલની જેમ ટ્વીટ ટ્વીટ કરવું એ તો ફેક આઈડી વાળાનું કામ છે. તમારી તો કંઈ વાંધો નહીં, હોદ્દાની તો વેલ્યુ કરો ભાઈ. આ શું માંડ્યું છે ગુજરાતની જનતાની આંખમાં ધૂળ નાખવાનો ધંધો? 10 દિવસ પહેલા જે માણસ એરેસ્ટ થયો, આજે જે માણસ પોલીસ કસ્ટડીમાં નથી, જે છેલ્લા 7-8 દિવસથી જે માણસ પોલીસની કસ્ટડીમાં નથી, પોલીસ સ્ટેશનમાં નથી, જે માણસ જેલમાં છે, એ માણસે આજે કબૂલાત કરી અથવા ગઈકાલે કબૂલાત કરી કે એણે ભાજપમાં એસપીને અને આપવાળાને પૈસા આપ્યા એમ. એ માણસના ફોટા તો એસપી સાથે છે, ગુલદસ્તો આપે છે. તો 8 પાસ અભણ ઠોઠ ગૃહમંત્રીએ એસપીને પૂછવું જોઈએ કે શું સગા થાય છે, શેના ફોટા પડાવતા હતા? કીચડ ઉચાળીને ફાંકી ભાગી જવાની આવી ટપોરી જેવી કામગીરી કરવાના બદલે કંઈક ગૃહમંત્રીને શોભા આપે એવું કામ કરવું જોઈએ. આ તો ટપોરીઓનું કામ છે, કીચડ નાખીને ભાગી જવું, કોઈના ઉપર ગંદુ ફેંકવું ભાગી જવું. ગૃહમંત્રીનું કામ છે ચર્ચા કરવી, ચેલેન્જ કરવી. અને આ તો લોકશાહી છે ભાઈ. લોકશાહીમાં ગાંડા અને ગધેડાય મંત્રી બની શકે, એ જ તો લોકશાહીની મહાનતા છે. મર્દાનગી માણસના લોહીમાં હોય. લોકશાહીથી તો ગધેડો ગૃહમંત્રી બની શકે, પણ મર્દાનગી તો લોહીમાં આવે, ખાનદાનીથી આવે. મર્દ માણસ હોય તો આવી જાવ ડિબેટમાં, સામે ચર્ચા કરી લઈએ. કોણે પૈસા લીધા, કેટલા પૈસા લીધા, ઈડીમાં નકલી માણસ પકડાયો, કઈ પાર્ટીનો, તો ચર્ચા કરી લઈએ. આવી જાવ સામે. ભાગો છો કેમ ભાઈ? ભાગો છો કેમ? ભાગો નહીં, ભગાડવાની જેવી વાત ના કરો. આવો સામે ચર્ચા કરીએ. ગુજરાતની કરોડો લોકોની જનતાની હાજરીમાં અમને ખુલ્લા પાડો. અને જો Harsh Sanghvi મારી સામે ડિબેટમાં બેસી અને આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડશે તો હું આજીવન ખેતી કરીશ, કોઈ જાહેર જીવનનું કામ નહીં કરું. જય હિન્દ.
ભાઈ શ્રી હર્ષ સંઘવીનું ટ્વીટ જોઈ ખૂબ દુઃખ થયું કે ગૃહમંત્રી ટ્રોલની જેમ ટ્વીટો કરીને સંતોષ માને છે. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ છે. એમણે કહ્યું છે કે આમ આદમી પાર્ટીનો આ કાર્યકર્તા ઈડીમાં પકડાનો છે, હોદ્દેદાર.
બહુ ક્લિયર સાથે કહીએ છીએ, અત્યારે આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યકર્તા નથી, હોદ્દેદાર નથી. અને આ હોદ્દેદાર હોત તો આજે સસ્પેન્શન લેટર પણ નીકળી જાય. પણ જો એ ગુનેગાર છે, એ જે પણ હોય, અને તમારામાં તાકાત હોય તો ફાંસીની સજા પણ આપો. પણ એક સવાલ હર્ષભાઈને એ પણ કરવું છે કે ટ્વીટ આપણે કરીએ છીએ નકલી ઈડી અધિકારીને, નકલી પીએમઓ અધિકારી પકડાય છે, નકલી સીબીઆઈ અધિકારી પકડાય છે, નકલી આઈએએસ અધિકારી પકડાય છે, નકલી આઈપીએસ અધિકારી પકડાય છે, નકલી ડેપ્યુટી કલેક્ટરો પકડાય છે, નકલી અદાલતો પકડાય છે, નકલી સરકારી કચેરીઓ પકડાય છે. તમે ગૃહમંત્રી છો કે નકલી મંત્રી? આ તમારે જવાબ આપવો જોઈએ. બીજી વસ્તુ કે આટલું તમારાથી તો એ કાયદો વ્યવસ્થા તો સંભાળાતી નથી. હમણાં જ તમે આજે ટ્વીટ કર્યું તો એક બીજો સવાલ પણ તમે આપતા જાઓ ગુજરાતની જનતાને કે તમે ભૂપેન્દ્રસિંહ ઝાલા જે 6000 કરોડનું કરીને ભાગી ગયા છે, એમને તમે એવોર્ડ આપો છો, એને દીર્ઘદ્રષ્ટા બતાવો છો, એમનો પણ જવાબ આપતા જાઓ. સીઆર પાટીલજી પણ એમને દીર્ઘદ્રષ્ટા બતાવે છે, સાથે સાથે ભાજપનો ખેસ ભરીને ઉભા છે. એટલું જ નહીં, મંત્રીએ તો એમના જાહેરમાં વખાણ કર્યા છે, ચાલુ મંત્રી, અને એમના દીકરા તો એના ટ્રસ્ટ મંડળમાં છે, એમનો પણ ખુલાસો આપો. એટલું નહીં, ભાજપના કાર્યકર્તાઓ કેટલાય બળાત્કારમાં પકડાય છે. હમણાં જો એક પીછવાડામાં ગોળી મારી, એમને તરત જામીન મળી જાય છે.
હવે અહીંયા આમને સામનેની રાજનીતિ શરૂ થઈ ગઈ છે. જે રીતે આપણે એમના વિડીયોઝ પણ જોયા છે, તમે વિડીયોઝ પણ જોઈ શકો છો કે જે રીતે આ બધા જે નકલી ઈડીની ટીમ ઝડપાઈ હતી, કઈ રીતે લંગડાતી લંગડાતી ચાલતી હતી, એટલે સ્વાભાવિકપણે આપને બધાને ખબર પડી ગઈ કે આમનો વરઘોડો નીકળ્યો છે, આમનું સરઘસ કાઢવામાં આવ્યું છે, આમને માર મારવામાં આવ્યો છે. પણ સવાલ એ છે કે હજુ કેટલા લોકો આવા છે, કારણ કે એટલું બધું નકલી ગુજરાતમાં ચાલે છે. અમુક તો જે પોતાના અધિકારીઓ બનીને બેઠા છે તે પણ હજુ એમની સામે કોઈ જ કાર્યવાહી નથી થઈ. દાખલો આપણી સામે ભૂપેન્દ્રસિંહ ઝાલાનો છે. જોવાનું છે આજ Harsh Sanghvi જે વરઘોડો કાઢવાની વાત કરે છે, જે સરઘસ કાઢવાની વાત કરે છે, એ ભૂપેન્દ્રસિંહ ઝાલાનું કઈ રીતે સરઘસ કાઢશે? કારણ કે અનેક ભાજપના નેતા એમની સાથે સંડોવાયેલા છે, એમની સાથે છે. કારણ કે જ્યારે કોઈ વ્યક્તિ ભૂગર્ભમાં હોય, આટલા દિવસ સુધી પકડાતો ના હોય, એટલે સ્વાભાવિક છે કે કોઈક વ્યક્તિ આમને સાચવીને બેઠું છે. હવે Harsh Sanghvi, જો તમે કાર્યવાહી કરતા જ હોય તો આ વ્યક્તિને પણ પકડીને બતાવો. અને સવાલ જે અત્યારે આમ આદમી પાર્ટી તમારા ઉપર કરી રહી છે, vinod chavda સાથેના ફોટા અને તમારી જ પોલીસ સાથેના ફોટા જે વાયરલ આ વ્યક્તિ સાથે થયા છે, તેમનો પણ તમે ખુલાસો આપજો, કારણ કે એ પણ રાહ જોઈને બેઠા છે કે તમે ક્યારે આ બાબતે ટ્વીટ કરશો અને ક્યારે જવાબ આપશો. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.